બધાને ભીખુભાઈ કુમારના રામ રામ. ગયા વખતે આપણે જે ભૂતે સમાધાન કરાવ્યું નામનો વીડિયો બનાવ્યો અને એની માઇલ પર બે એક વાતો એવી આવી કે જે વિચાર કરતા થઈ જાય માણસ. કારણ કે રોજ ઉપર જેસોજી અને વેજોજી રોજ ઉપર બારવટું કરતા, એટલે લીલ ઉપર. હવે આ જંગલી જનાવર છે, હરેક બારવટિયાએ બારવટા કર્યા, પણ એ ઘોડા ઉપર ઊંટ ઉપર કર્યા છે. તો આની પણ રોજ હું કામ? બીજી વાત એ આવી કે હુરમબેન, આ જેઠાજી વેજાજીની જીભની માનેલી હુરમબેન, હવે એ અકબર જે મોહમ્મદ બેગડાના પત્ની, હવે એ આ બારવટિયાના બેન હું કામ? આ તો જે ચુડાસમા છે અને રાની હારે પોતાના ગામડા માટે વાંધો પીડ્યો અને એ બારવટે નીકળ્યા છે. તો આ બેન હું કામ? આ બે પ્રશ્ન છે. એની મારી આજે એક આપણે વાત કરશું કે રોજ હું કામ? એક દિવસનો સમય છે અને ત્યારે બે ભાઈઓ જુદા પડી ગયા છે, એટલે કે કાંઈ જેસાજીને કામ હોવાથી પોતે ગુપ્ત વેશે, કારણ કે બારવટિયા બધાએ કાંઈ કામકાજ હોય, જવું પડે એવું હોય ત્યારે બીજો વેશ પહેરતા, એટલે કોઈ ઓળખી ન જાય, ઓળખાઈ ન જાય, એટલે પકડાઈ ન જાય. એવી રીતે જ્યારે જ્યારે કોઈ પણ ગામની માઇલ પર પણ ગામ ભાંગવા પડતા એ પહેલાં એની ગામની રેકી લેતા કે ગામમાં કોનું ઘર લૂંટવા જેવું છે, કોનું ઘર નથી, કઈ જગ્યાએથી હલાય એમ છે, એવું પહેલાં કરતા. એ માટે જેસાજી ગયા છે અને વેજાજી એકલા છે. હવે એકલા છે પણ ભૂખ લાગે એ તો કુદરતી છે, ભૂખ અને ઊંઘ એ કુદરતી છે. એમાં આ વેજાજીને ભૂખ લાગી છે, પણ હવે તો પાછળ કોઈ ફોજ આવી જાય કે પકડાઈ જાય એ પહેલાં ગમે ત્યાં ધ્યાને ઠેકાણે થવું પડે. એની માલપા એણે એક માલધારી પાસેથી ઘેટો લીધો, ઘેટો લઈ અને પોતે જાય છે અને એની માલપા એને પોતાને ભૂખ લાગી છે, ઘેટો ખાવો છે. પણ એણે જોયું કે આ ક્યાં ખાવું, ત્યાં એક જગ્યાએ જોવે તો એની માલપા નકરા દેવતા જોયા. એટલે એ બધું ગયા એટલે આ તો શમશાન છે. શમશાનની માલપા કોઈ ડેમ દઈ અને વ્યાઈ ગયેલા છે, એટલે તાપ નથી, અગ્નિ નથી, પણ માલપા ખોડસા છે, દેવતા છે. એટલે દેવતાની ઉપર એણે ઘેટો શેક્યો, ઘેટાને શેકી નાખ્યો, કારણ કે એની પાસે બીજી કાંઈ સાધન નથી કે જેથી કરીને કાંઈ બીજો ઉપયોગ કરી શકે, એટલે એણે શેકી નાખ્યો.
શેકી અને એ ખાવા માટે પોતે પોતાની સરી કાઢી અને સરીની માઇલપાથી આ જે ઘેટો છે એને ટુકડા કરવા માટે સરી કાઢી અને પોતે ક્ષત્રિય ધર્મ પાળતા હોવાથી ક્ષત્રિયના નિયમ મુજબ એણે પોતા એ વિચાર કર્યો કે એકલા ખવાય નહીં, કોઈને ખવડાવીને ખાવું જોઈએ. ક્ષત્રિયોના નિયમ છે. હવે અમુક પાળતા નથી, નકર હજી અમુક અમુક પાવે પણ છે કે એ એકલા ખવાય નહીં, એટલે એકલા ન ખાય. ભલે પછી કોઈ કૂતરાને રોટલો ના સામે નાખે ને કૂતરું સામું ખાતું હોય ને ખાય, મીંદડાને નાખે મીંદડું ખાતું હોય ને ખાય, કોઈ જનાવર સકલા છે એને પણ નાખે, પણ એ નાખે. અને કોઈ પણ જો ન મળે તો નિયમ એવો છે કે ત્રણ ફેરું અવાજ કરવો. છે કોઈ ભૂખ્યો દુખ્યો છે, કોઈ શુદ્ધાર્થી તો જમવા માટે તૈયાર છે, આવો જમવા પધારો. અને આજ જે વેદાજી છે એની પાસે કોઈ નથી, પણ ક્ષત્રિય ધર્મના હિસાબે એણે વિચાર કર્યો કે એકલા ખવાય નહીં, એટલે એને શમશાનની માઇલપા કાળી મેઘલી મળી ગયેલી છે, રાતનો સમય છે, અને એવા સમયે ત્યાં એને વિચાર જો કોઈ ન હોય પણ અવાજ કરવો, એટલે એને અવાજ કર્યો, છે કોઈ શુદ્ધાર્થી, છે કોઈ ભૂખ્યું દુખ્યું તો આવો, ભોજન તૈયાર છે. એવો ત્રણ ફેરો અવાજ કર્યો અને પછી એ પોતે ખાવાની શરૂઆત કરવા માટે જેમ શેકો માર્યો અને એક ટુકડો નોખો કર્યો તો પાછળથી હાથ આવ્યો, પાછળથી ખંભા ઉપર થઈ. એટલે આમ જોયું તો પોતે હાથ જોયો કે કેમ મોઢું નથી દેખાડવું, કારણ કે આ તો મર્દ માણસ હોય એ જ આવું કરીએ કે ને, એને બીક થોડી હોય. એટલે એને કીધું કેમ મોઢું નથી દેખાડવું? કાંઈ વાંધો નહીં, મારે મોઢું જોઈને શું કરવું, મારે તો ભૂખ્યા દુખ્યાને જમાડવો છે. એમ કરીને ટુકડો એ હાથની માઇલ પર મૂક્યો, હાથ પાછો આવી ગયો. હજી બીજો ટુકડો કરે તો પાછો હાથ આવ્યો. આમ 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 કરતાં કરતાં ઘેટો આખો ખલાસ થઈ ગયો. અને પૂછે છે કે ક્ષત્રિયોનું પણ લેવું છે તો લે, એમ કરી અને પોતાની, કારણ કે ઘેટો ખૂટી ગયો, હવે હું આપવું, એટલે પોતાની પિંડીમાં સરી મારી અને માંસનો લોસો કાઢીને હાથમાં મૂક્યો. ત્યાં તો પ્રકાશ જેણે થઈ ગયો હોય, કોઈ સ્ત્રી પ્રગટ થઈ અને સામે આવીને ઊભા રહ્યા અને પૂછે છે. એટલે વેદોજી પૂછે છે કે દેવી આપ કોણ છો? અને ત્યારે કહે છે કે હું શક્તિ દેવી છું, તું કોણ છો અને આયા હું કરશો? ત્યારે કહે છે કે હે માં, હે માતાજી, આવે વખતે આવી મેઘલી રાત, અડધી રાત, શમશાનની માઇલપા અને એક શેની માથે ઘેટો શેડવીને ખાનારો માણસ કેવો હોય, કોણ હોય? હું તો બારવટીયો છું.
બારવટીયો? કોનો બારવટીયો? કે પહેલાં તો રાનો બારવટીયો હતો, પણ હવે તો મોહમ્મદ બેગડાનો બારવટીયો. ઓ, કેટલા ટાઈમથી બારવટું? કે એ તો મને નથી ખબરમાં, કારણ કે અમારા બાપાના બાપા એટલે કે ગંગાદાસ, એ ગંગાદાસ બાપાએ બારવટું શરૂ કરેલું અને આજ અમે પણ એ અમારા બાપા ગુજરી ગયા અને અમે બે ભાઈઓ, ઓરમાન ભાઈઓ, કાકા મોટા બાપુના ભાઈઓ, અમે બે અટાણે બારવટું કરીએ છીએ. કે તારી ઉપર હું પ્રસન્ન થઈ છું. શક્તિદેવી કહે છે તારી ઉપર પ્રસન્ન છું છે, કારણ કે તે આવી કપરી પરિસ્થિતિમાં પણ તારો ક્ષત્રિય ધર્મ ભૂલ્યો નથી, માટે હું તારી ઉપર પ્રસન્ન થઈ છું. તો હું તને, કારણ કે તારે આ બારવટાની માઇલપા તારે ઘોડાકાર નહીં કરે, એટલે હું તને બે રોજ આપું છું. તમે બે ભાઈઓ રોજ ઉપર, એટલે કે લીલ ઉપર, રોજને માદાને નીલ કે નરને નીલ કહેવામાં આવે, લીલ કહેવામાં આવે, એ લીલ ઉપર તમે બારવટું કરજો, કારણ કે એ ભેંસીથી ભેગ સડી શકશે, ઘોડાને આંબા નહીં દે. એટલે તમને હું આ બે લીલ આપું છું અને કાયમ માટે હું તમારી ભેરે રહીશ, પણ જો તમારો ક્ષત્રિય ધર્મ ચૂકશો નહીં તો. એટલે ક્ષત્રિય ધર્મને ધ્યાનમાં રાખી અને બારવટું કરજો, એક દિવસ તમારી ફતેહ થાય. ત્યાં લગી આ રોજ ઉપર તમે બારવટું કરો, એટલા માટે આને રોજ મળ્યા. તો હવે પછીની વાત આપણે કેમ બેન હુરમ બેન થઈ એની વાત કરશું. ત્યાં લગી જય માતાજી.